ઉનાના માછીમારો સાથે સાવચેતીના ભાગરૂપે મરીન પોલીસે બેઠક કરી હતી અને સંભવિત વાવાઝોડાની દહેશત વચ્ચે માછીમારોએ દરિયો ન ખેડવો અને બોટ સુરક્ષિત લંગારવા સૂચના આપી. વાવાઝોડાની દહેશતથી નવાબંદર, સૈયદરાજપરા અને સીમર બંદરના માછીમારો સાવચેત છે. દરિયામાં કરંટ જોવા મળ્યો હતો. નવાબંદરના દરિયામાં વાવાઝોડાની અસર જોવા મળી છે. દરિયામાં ભરતી સાથે પાંચથી સાત ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ કચ્છમાં ડીપ ડિપ્રેશન સક્રિય થયું છે. પ્રતિ કલાક પિસ્તાલીસ કલાકના ઝડપે ડીપ ડિપ્રેશન આગળ વધી રહ્યું છે. આગામી છ કલાકમાં ડીપ ડિપ્રેશન ચક્રવાતમાં ફેલાશે, જેને કારણે અતિભારે વરસાદ વરસવાની શક્યતા છે. બીજી તરફ સોમનાથના દરિયા કિનારા પર દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો. દરિયામાં કરંટને લઈને સતત પાંચ દિવસથી ત્રણ નંબરનું ભયસૂચક સિગ્નલ લગાવવામાં આવ્યું છે. હવામાનની આગાહી મુજબ દરિયામાં ભરતી અને ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. યાત્રિકો અને માછીમારોને દરિયાકાંઠો ન જવાની ચેતવણી પણ તંત્રએ આપી છે. દરિયાકાંઠે તંત્ર એલર્ટ છે.